28 November 1890ના રોજ ભારતના મહાન સમાજ સુધારક અને વિચારક મહાત્મા જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલેનું પુણેમાં અવસાન થયું. તેમને જ્યોતિબા ફૂલે તરીકે પણ ઓળખવામાં આવે છે. 11 એપ્રિલ 1827ના રોજ જન્મેલા ફૂલે ભારતીય સમાજમાં પ્રવર્તતી જાતિવાદ, લિંગ અસમાનતા અને અજ્ઞાનતા સામે સંઘર્ષમાં અગ્રણી નેતામાંના એક હતા. તેમણે પોતાનું જીવન શોષિત અને વંચિત વર્ગના ઉત્થાન માટે સમર્પિત કર્યું. જ્યોતિબા ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલે મહિલાઓના શિક્ષણ માટે 1848માં પુણેમાં ભારતની પ્રથમ કન્યા શાળાની સ્થાપના કરી હતી. આ શાળામાં વિવિધ જ્ઞાતિની નવ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરતી હતી. આ પગલું તે સમયના સામાજિક સંમેલનનો વિરુદ્ધ હતું, પરંતુ તેને નોંધપાત્ર વિરોધ પણ મળ્યો હતો. આમ છતાં ફૂલે સમાજમાં ભેદભાવ અને જાતિવાદ આધારિત ભેદભાવ સામે ચળવળ શરૂ કરી. તેમણે સત્યશોધક સમાજની સ્થાપના કરી, જેનો ઉદ્દેશ્ય શોષિત અને વંચિત વર્ગને આત્મનિર્ભર અને શિક્ષિત બનાવવાનો હતો. જ્યોતિબા ફૂલેના યોગદાનને કારણે તેમને મહાત્માનું બિરુદ આપવામાં આવ્યું હતું. જ્યોતિબા ફૂલે ભલે આજે આપણી વચ્ચે નથી, પરંતુ તેમના આદર્શો આજે પણ સમાજ સુધારણાના પ્રયાસોમાં જીવંત રહે છે. જેમ્સ નોસ્મિથનું 28 નવેમ્બર 1839ના રોજ અવસાન થયું. 6 નવેમ્બર 1861ના રોજ જન્મેલા નોસ્મિથ કેનેડિયન અમેરિકન શારીરિક શિક્ષક, ચિકિત્સક, કોચ, સંશોધક હતા. તેમણે વિશ્વની સૌથી લોકપ્રિય રમત બાસ્કેટબોલની શોધ કરી હતી. 1891માં જ્યારે નોસ્મિથ સ્પ્રિંગફિલ્ડ, મેસેચ્યુસેટ્સની એક શાળામાં શારીરિક શિક્ષણના શિક્ષક હતા, ત્યારે તેમણે વિદ્યાર્થીઓ માટે શિયાળાની ઋતુમાં રમવા માટે એક નવી ઇન્ડોર ગેમ વિકસાવી હતી. નોસ્મિથે પીચ, બાસ્કેટ અને ફૂટબોલ જેવા બોલનો ઉપયોગ કરીને રમત માટે 13 મૂળભૂત નિયમો બનાવ્યા અને અહીંથી રમતને તેનું નામ બાસ્કેટબોલ આપવામાં આવ્યું. તેમની શોધ ટૂંક સમયમાં શાળાઓ, કોલેજ અને લશ્કરી થાણામાં લોકપ્રિય બની હતી અને પછીથી સમગ્ર વિશ્વમાં રમવામાં આવી હતી. બાસ્કેટબોલમાં નોસ્મિથનું યોગદાન આજે પણ રમતગમતની દુનિયામાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય બાસ્કેટબોલ સંસ્થા નાઇસ્મિથ બાસ્કેટબોલ હોલ ઓફ ફેમની સ્થાપના પણ તેમના સન્માનમાં કરવામાં આવી છે.
28 નવેમ્બર 1926ના રોજ કેપ્ટન ઇન્દ્રાણી સિંહે ભારતીય ઉડ્ડયન ઇતિહાસમાં એક નવો અધ્યાય લખ્યો. તે એરબસ A300 ઉડાડનાર પ્રથમ મહિલા બની. તે જ સમયે ઐતિહાસિક સિદ્ધિ હતી. કેપ્ટન ઇન્દ્રાણી સિંહ પણ આ વિમાનની કમાન્ડર હતી. એરબસ A300, જે તેના વિશાળ, જટિલ માળખા માટે જાણીતું હતું, તે સફળતાપૂર્વક ચલાવવા માટે અત્યંત કૌશલ્ય અને તકનીકી જ્ઞાનની જરૂર હતી. કેપ્ટન ઇન્દ્રાણી સિંહે આ ચેલેન્જ સ્વીકારીને સાબિત કરી દીધું કે મહિલાઓ કોઈ પણ ક્ષેત્રમાં પાછળ નથી. તેની સિદ્ધિ માત્ર ઉડ્ડયન જગત માટે સીમાચિહ્નરૂપ ન હતી, પરંતુ તે ભારતીય મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત પણ બની ગઈ. કેપ્ટન ઇન્દ્રાણી સિંહે એરબસ A300ને કમાન્ડ કરનાર વિશ્વની પ્રથમ મહિલા છે. ઇન્દ્રાણીને 1986માં પાયલટનું લાયસન્સ મળ્યું અને થોડા સમય પછી તે એર ઇન્ડિયાના બોઈંગ 737ની પાયલટ બની. 28 નવેમ્બર 1893ના રોજ ન્યૂઝીલેન્ડે વિશ્વમાં પ્રથમ વખત મહિલાઓને મત આપવાનો અધિકાર આપીને ઇતિહાસ રચ્યો. આ દિવસે ન્યૂઝીલેન્ડની મહિલાઓએ ચૂંટણીના ભાગ લીધો હતો અને પ્રથમ વખત મતદાન કર્યું હતું. તે મહિલા સશક્તિકરણ અને લિંગ સમાનતાની દિશામાં એક મોટી સિદ્ધિ હતી. ન્યૂઝીલેન્ડમાં મહિલાઓને મતાધિકાર આપવાનો શ્રેય કેટ શેપર્ડને અને તેની આગેવાની હેઠળની ચળવળને જાય છે. આ આંદોલનને કારણે 1893માં દેશની સંસદે મહિલાઓને મત આપવાનો અધિકાર આપતો કાયદો પસાર કર્યો હતો. આ સાથે ન્યૂઝીલેન્ડ પહેલો દેશ બની ગયો જેને મહિલાઓને મતદાનની ભાગ લેવા માટે બંધારણીય અધિકાર આપ્યો હતો. આ ઐતિહાસિક દિવસે હજારો મહિલાઓએ ગર્વ અને ઉત્સાહ સાથે તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. માત્ર ન્યૂઝીલેન્ડ માટે જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે આ પ્રેરણા સ્ત્રોત બની ગયું. આ પછી અન્ય દેશમાં પણ મહિલાઓને મતદાનનો અધિકાર આપવા માટેની ચળવળો શરૂ થઈ હતી. 28 નવેમ્બર 1821ના રોજ પનામાએ સ્પેનિશ સામ્રાજ્યથી તેની સ્વતંત્રતા જાહેર કરી. આ ઐતિહાસિક દિવસ પનામા માટે સ્વતંત્રતાની લડતનું પ્રતીક બની ગયો. તે સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે પણ સ્થાપિત થયો. પનામા 16મી સદીથી સ્પેનિશ સામ્રાજ્યનો હિસ્સો હતો અને તેની ભૌગોલિક સ્થિતિને કારણે તે એક મહત્વપૂર્ણ વેપાર માર્ગ બની ગયો. પરંતુ 19મી સદીની શરૂઆતથી લેટિન અમેરિકન દેશોમાં સ્વતંત્રતાની ચળવળો તીવ્ર બનવા લાગી. પનામામાં પણ આઝાદી માટેનું જન આંદોલન વેગ પકડવા લાગ્યું. 28 નવેમ્બર 1821ના રોજ પનામાએ પોતાના સ્વતંત્ર જાહેર કર્યું અને ગ્રેટ કોલંબિયામાં જોડાવાનું નક્કી કર્યું. આ સંઘમાં કોલંબિયા, વેનેઝુએલા, એક્વાડોર અને પનામા જેવા દેશો સામેલ હતા. આ નિર્ણય પનામાની આર્થિક અને રાજકીય સ્થિરતાને સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યો હતો. જો કે પછીના વર્ષોમાં પનામા ગ્રેટ કોલંબિયાથી અલગ થઈ ગયું અને પોતાના સ્વતંત્રની ઓળખ તેને બનાવી લીધી હતી. 28 નવેમ્બર 1990ના રોજ બ્રિટનના પ્રથમ મહિલા વડાપ્રધાન માર્ગરેટ થેચરે તેમના પદ પરથી રાજીનામું આપ્યું. તેઓ 11 વર્ષ સુધી વડાપ્રધાન રહ્યા અને આ દરમિયાન તેઓ આયર્ન લેડી તરીકે પણ જાણીતા હતા. તેમણે 1979માં સત્તા સંભાળી અને થેચરિઝમ તરીકે ઓળખાતી તેની આર્થિક નીતિઓ દ્વારા મુક્ત બજારો, ખાનગીકરણ અને ટ્રેડ યુનિયનની શક્તિને મર્યાદિત કરવા જેવા સુધારકવાદી રજૂ કર્યા હતા. જો કે તેમના કઠોર આર્થિક પગલાં અને ચૂંટણી કર જેવી વિવાદાસ્પદ નીતિઓને કારણે જનતામાં અને પક્ષની અંદર તેમની સામે અસંતોષ જન્મ્યો હતો. તેમની પાર્ટી કન્ઝર્વેટિવ પાર્ટીમાં નેતૃત્વના પડકારો વધવા લાગ્યા અને 1990માં નેતૃત્વની ચૂંટણીના પ્રથમ રાઉન્ડમાં તેને સંપૂર્ણ બહુમતી મળી ન હતી. પાર્ટીની અંદર વધી રહેલા દબાણ અને ઘટતા અસમર્થનને કારણે રાજીનામું આપવાનો નિર્ણય કર્યો. માર્ગરેટ થેચરના રાજીનામાથી બ્રિટિશ રાજકારણમાં એક યુગનો અંત આવ્યો હતો.